જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. વીતેલા સપ્તાહની અંદર આપણું નિફ્ટી છે એ ચો પચીસ હજાર સાતસો ઉપર માર્કેટ જોવા મળતું, નિફ્ટી ઇન્ડેક્સ જોવા મળતું હતું, પણ એ નીચે રહીને પચીસ હજાર પાંચસો નીચે ક્લોઝિંગ આપણને જોવા મળી છે. ઘણા એવી કંપનીઓ કે એમાં લીડરશીપ લેતી આપણને જોવા મળી, એશિયન પેઇન્ટ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, આ સિવાય પીએસયુ બેંક અને બેન્કિંગ ક્ષેત્ર સાથે ઓટો ક્ષેત્રની લીડરશીપ એવી કંપનીઓ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા જેવી કંપનીઓએ સારી એવી લીડરશીપ લઈને માર્કેટને ઉપર સુધી જઈ રહેવા માટે ક્લોઝિંગ બેઝ એટલે કે શુક્રવારના દિવસે સારી એવી રિકવરી સાથે ક્લોઝિંગ જોતું જોવા આપણને મળ્યું. પણ ફરી આવનારું સપ્તાહ આ કેવું સપ્તાહ રહી શકે એમ છે કે કયા કયા એવા ટ્રિગર પોઈન્ટ છે કે જે માર્કેટને ઉપર લઈ જઈ શકે છે કે માર્કેટને નીચે લઈ જવા માટે એક સક્ષમ બનાવે છે, તો આ સાથે તમામ પોઈન્ટને આવરી લઈને આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. જો કંઈ માહિતી મળે છે, જાણવા મળે છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. તો આ સપ્તાહની અંદર જે આ પાંચે પાંચ દિવસના સેશનની અંદર પાંચ દિવસ આપણું માર્કેટ શરૂ છે ત્યારે ખરેખર શું ફરી એક વખત બેન્કિંગ ક્ષેત્ર અને ફાઇનાન્સ ક્ષેત્ર લીડરશીપ લઈ રહેશે કે નહીં એ એક ક્વેશ્ચન માર્ક છે. પણ એની સાથે કઈ ઇવેન્ટની અંદર શરૂઆત કરીએ તો બાર તારીખે મોંઘવારીના ડેટા આપણા ઇન્ડિયાના જોવા મળવાના છે અને એની સાથે તેર તારીખે અમેરિકાના પણ મોંઘવારીના ડેટા આપણને જોવા મળી રહ્યા છે. કે આ બંને મોંઘવારીના ડેટા અલગ અલગ દિવસે બાર તારીખે અને તેર તારીખે જે જોવા મળવાના છે એની ઉપર આપણું માર્કેટ રિએક્ટ કરતું જોવા મળશે. અને એની સાથે જે કંપનીઓ અમેરિકાની સાથે જે કંઈક ડીલ કરી રહી છે, એ ક્ષેત્ર ઉપર કામ કરી રહી કંપનીઓ કે ઘણી ઘણા વીતેલા સપ્તાહની અંદર તમે જોયું હશે મિત્રો કે ઘણી એવી એઆઈ ક્ષેત્રની કંપનીઓની અંદર સારી એવી ઉથલપાથલ આપણને જોવા મળતી હતી. તો એના ઉપર સ્પેશિયલ આપણે એક વીડિયો કવર પણ કરેલો હતો કે આ એઆઈ ક્ષેત્રની કંપનીઓ પર પૂરેપૂરી મિત્રો નજર રાખજો, કારણ કે રિઝલ્ટનું રિએક્શન તો છે જ, એની સાથે કઈ કઈ એવી એઆઈ ક્ષેત્રની અંદર અમેરિકાની અંદર શું બબલ ચાલી રહ્યો છે કે નહીં એના ઉપર આપણે પ્રોપર આપણે એક વાત કરી કે એક વીડિયો ઉપર બનાવેલો છે કે એની ઉપર તમે જોઈ શકો છો કે હવે હવે આ સપ્તાહે ફરી આ કંપનીઓની અંદર કેવી ઉથલપાથલ રહે છે, કારણ કે અમેરિકન માર્કેટની અંદર જે રીતે એનવીડિયા, ઇન્ટેલ જેવી કંપનીઓ મોટી કંપનીઓ છે જે એની અંદર એઆઈ ક્ષેત્રની અંદર સારો એવો ઘટાડો આપણને જોવા મળ્યો છે. એ જ સાથે આપણા ઇન્ડિયન માર્કેટની અંદર જે પણ એઆઈ કંપનીઓ કામ કરી રહી છે એની ઉપર પણ ઉથલપાથલ જોવા મળી છે. એની એવી જ રીતની વાત કરું તો આ કઈ કઈ કંપનીઓ છે તો કે નેટવેબ ટેકનોલોજી, મોસ્ચીપ, બ્લેક બોક્સ, ઇટુઈ, ઓરિએન્ટેક, ટેકનો ઇલેક્ટ્રિક, આ બધી કંપનીઓ ડેટા સેન્ટર ઉપર પણ કામ કરી રહી છે, એની સાથે એઆઈ ક્ષેત્ર પણ કામ કરી રહી છે. તો આ સપ્તાહે ફરી એક વખત આ આ કંપનીઓ પર મિત્રો એઆઈની કંપનીઓ ઉપર નજર રાખજો કે ખરેખર આ કંપનીઓ ઉપર કેવી ઉથલપાથલ રહે છે કે ફરી એક પ્રોફિટ બુકિંગનો ઝોન કે ફરી એક ઉપરનો ઝોન આપણને જોવા મળે છે. આ સિવાય મોટો ટ્રિગર પોઈન્ટ વાત કરીએ તો આ સપ્તાહે એવો જોવા મળ્યો છે કે બિહાર ઇલેક્શનનું રિઝલ્ટ છે આપણને જોવા મળવાનું છે, કે એની સાથે જે શરૂઆતના જે દિવસો છે કે એટલે કે વાત કરું કે જે ઇલેક્શનના અગાઉના બે દિવસની અગાઉ આપણું માર્કેટ છે એના ઉપર પૂરેપૂરું રિએક્શન આપતું જોવા મળશે કે જ્યારે ખરેખરની જે સરકાર અત્યારે ત્યાં છે ફરી એક વખત એ સરકાર આવે છે કે નહીં, કે એની ઉપર જો સરકાર એની એ જ આવે છે તો આપણું માર્કેટ પોઝિટિવ કેટલું રહે છે અને ખરેખર એ સરકાર જે બદલાતી સરકાર જોવા મળે છે તો આપણી મેઇન સરકાર કેન્દ્ર સરકારમાં જે બેઠેલી સરકાર છે એની સાથે આ ગઠબંધન જે થયેલી સરકાર જોવા મળી રહી છે કેવી અસર આપણા માર્કેટ ઉપર જોવા મળે છે. તો બિહાર ઇલેક્શનના રિઝલ્ટની ઉપર અસર કે જે ચૌદ તારીખે શુક્રવારે એનું રિઝલ્ટ જોવા મળવાનું છે, ખાસી એવી નજર મિત્રો રાખજો, કારણ કે આપણું માર્કેટ ખરેખર એના લઈને ધ્યાનમાં લઈને આપણું ઘણે ખરી ઉથલ પાથલ કરતું જોવા મળશે. આ સિવાય આઈપીઓ માર્કેટની અંદર અલગ અલગ કંપનીઓના આવી રહ્યા છે. તો આવતીકાલે સોમવારે જે લેન્સ કાર્ડનું આઈપીઓનું લિસ્ટિંગ થવાનું છે એ સુસ્ત માર્કેટની સાથે લિસ્ટિંગ થઈ શકે એવું દેખાઈ રહ્યું છે અત્યારે પ્રીમિયમ સાથે જોશો તો, પણ ખરેખર એ પ્રીમિયમ સાથે લિસ્ટ થાય છે કે માઇનસ લિસ્ટિંગ થાય છે એ જોવાનું રહેશે. આ સાથે ગ્રોનો આઈપીઓ બુધવારે જે લિસ્ટિંગ થવાનો છે એના ઉપર નજર રાખજો. સાથે શુક્રવારે પાઇન લેબ્સનું પણ લિસ્ટિંગ છે. આ સાથે કઈ કઈ એવી કંપનીઓ જે માર્કેટની અંદર શરૂ થવાના છે આઈપીઓમાં, તો કે ઇમેવી ફોટોવોલ્ટિક પાવર કે જે કંપનીઓ અગિયાર તારીખથી તેર તારીખ વચ્ચે આનું આઈપીઓનું એપ્લિકેશન તમે કરી શકશો. આ સિવાય ફિઝિક્સવાલા એક નાની એવી કંપનીથી લઈને એજ્યુકેશન ટેક સર્વિસથી આ કંપની સારી એવી સર્વાઈવ કરેલી અને સારી એવી મોટી કંપની બનેલી અત્યારે જે માર્કેટની અંદર લિસ્ટ થઈ ગઈ રહી છે. વેલ્યુએશનની દ્રષ્ટિએ જોશો તો થોડો મોંઘો શેર છે, પણ લાંબા ગાળા માટે વિચારતા હોય તો ફિઝિક્સવાલા એક સારી એવી કંપની મોટી બની શકે એવી ક્ષમતા ધરાવે છે. જે રીતનો એનો ગ્રોથ આપણને કંપનીનો જોવા મળી રહ્યો છે, એનો બિઝનેસનો ગ્રોથ જોઈ રહ્યા મળી રહ્યો છે, તો આવનારા સમયની અંદર આ કંપની મોટી બની રહે છે રહી શકે એમ છે. તો ફિઝિક્સવાલાનો આઈપીઓ અગિયાર તારીખે ઓપન થાય છે અને તેર તારીખે ક્લોઝિંગ એની જોવા મળવાની છે. આ સિવાય ટેન ટેનેકો ક્લીન એર ઇન્ડિયા, ટેને ટેકનો એક માફ કરજો ટેકનો ક્લીન એર ઇન્ડિયા જે બાર તારીખે ખુલશે અને ચૌદ તારીખે એની ક્લોઝિંગ છે. આની ઉપર પણ મિત્રો નજર રાખજો. આ સિવાય ઘણી એવી કંપનીઓના રિઝલ્ટ છે મોટાભાગની આપણને જોવા મળી ગયા છે, પણ આ સિવાય કઈ કઈ કંપનીઓ છે કે એના રિઝલ્ટ આપણને જોવા મળવાના છે, ખાસી એવી નજર એની ઉપર તમારી મિત્રો રહેવી જોઈએ, કારણ કે ક્વાર્ટર ટુના મોટાભાગની કંપનીઓના રિઝલ્ટ આવેલા છે, પણ ઘણી એવી સરકારી કંપનીઓ છે કે એના રિઝલ્ટ હજુ વેઇટિંગ છે. તો આ સપ્તાહે એ બધી જ કંપનીઓ પોતાના રિઝલ્ટ રજૂ કરતા જોવા મળશે. તો નવ તારીખે આજના દિવસે તો મિત્રો જ્યોતિ સીએનસીનું રિઝલ્ટ તમે જોયું હશે કે જોવા મળશે સાંજના સમયે, તો આવતીકાલથી એનું રિએક્શન અને સાથે દસ તારીખેથી કઈ કઈ કંપનીઓના રિઝલ્ટ છે તો કે બજાજ ફાઇનાન્સ, બાલાજી અમાઇન્સ કેમિકલની કંપની, સાથે કેપીઆઈટી ઓટો ક્ષેત્રના સોફ્ટવેર બેઝ ઉપર કામ કરતી કંપની, ઓએનજીસી સારો એવો રિઝલ્ટ આપણને ભેલ કંપનીની જોવા મળી છે, ઓએનજીસીનું અને સાથે કે ઓઇલ ઇન્ડિયાનું, આ બંને કંપનીનું કમ્પેર કરીને જોજો મિત્રો કે ઓએનજીસીનું ખરેખર રિઝલ્ટ કેવું રહે છે. સિરમા એસજીએસ ઈએમએક્સ ક્ષેત્રની કંપની ધ્યાનમાં રાખજો. સોલાર ઇન્ડસ્ટ્રીઝ કે જે કંપની ડિફેન્સ ક્ષેત્રની એક લીડરશીપ કહી શકીએ એવી મોટી કંપની છે, એનું રિઝલ્ટ. હુડકોનું ઉપર નજર રાખજો મિત્રો. આ બધા જ રિઝલ્ટ છે દસ તારીખે જોવા મળવાના છે. ત્યાર ત્યાર પછી અગિયાર તારીખે કઈ કંપનીઓના રિઝલ્ટ છે? તો એની અંદર ભારત ફોર્જ, ડિફેન્સ ક્ષેત્રની કંપની, આ મિત્રો નજર રાખજો ભારત ફોર્જ. ત્યાર ત્યાર પછી ઓરિએન્ટ ટેન્ક કે જે ખરેખર નાની કંપની છે પણ શા માટે કવર કરેલી છે? કારણ કે આ કંપની પોતે બોનસ આપી શકે એવા ન્યૂઝ જોવા મળી રહ્યા છે. તો ખરેખર આ કંપની બોનસ ડિક્લેર કરે છે કે નહીં, કે આના ઉપર ખાસી એવી નજર રાખજો. આ સિવાય આ રેલવે ક્ષેત્રની કંપની આરવીએનએલ ઘણો એવો ડાઉન છે એના બાવન વીકના હાઈથી. આ કંપની ઉપર પણ નજર રાખજો કે રિઝલ્ટ ખરેખર નબળું આવે છે કે સારું આવે છે, તો એનું રિઝલ્ટનું રિએક્શન આપણને કેવું જોવા મળે છે, ખાસી એવી તેની પર નજર. આ સિવાય બાર તારીખે નવેમ્બર ઘણી કંપનીઓના રિઝલ્ટ છે. એની અંદર Asian paint, Cochin shipyard shipping ક્ષેત્ર અને ડિફેન્સ ક્ષેત્રની કંપની કહી શકીએ, બ્લેક બોક્સ ડેટા સેન્ટર ઉપર સીપી પ્લસ, હમણાં જ લિસ્ટેડ થયેલી કંપની સીપી પ્લસ સારો એવો જમ્પ એ શેરની અંદર જોવા મળી રહ્યો છે વીતેલા સપ્તાહમાં, પણ આવનારા સપ્તાહની અંદર ખરેખર રિઝલ્ટ પોઝિટિવ લાવે છે કે નહીં. ત્યાર પછી ડેટા પેટર્ન્સ ડિફેન્સ ક્ષેત્રની કંપની, ફરી એક નજર રાખજો. કેમિકલ ક્ષેત્રની કંપની દીપક નાઇટ્રાઇટ સારો એવો ઘટેલો શેર છે કે ખરેખર એ નબળું રિઝલ્ટ લઈને આવે છે, ફરી એક ઘટાડો જોવા મળે છે કે અહીંથી સારામાં સારી તેજી જોવા મળે છે કે દીપક નાઇટ્રેટ ઉપર નજર રાખજો. આ સિવાય રેલવે ક્ષેત્રની કંપની આઈઆરસીટીસી, ઇરકોન, આ બંને કંપનીઓ પર મિત્રો નજર રાખજો. અને આ સાથે બીજી કંપનીની વાત કરું તો હોટલ ક્ષેત્રની સારી એવી તેજી આ ક્ષેત્રમાં શેર ઉપર જોવા મળી છે. ખરેખર લેમન ટ્રીની અંદર સારા એક્વિઝિશન, સારી એવી હોટલની અંદર પણ નવું નવું રોકાણ કરતી રહેલી છે આ કંપની, તો લેમન ટ્રી ઉપર મિત્રો નજર રાખજો. અને Tata steel all time high અને બાવન વીકના હાઈ ઉપર આ શેર જઈ રહ્યો છે, તો ખરેખર આ કંપની પોઝિટિવ રિઝલ્ટ લઈ આવે છે કે અને બાવન વીકના હાઈથી ખરેખર આ શેર નીચે આવે છે. સારું એવું રિઝલ્ટ હિન્ડાલ્કોનું જોવા મળ્યું છે, તો સાથે ટાટા સ્ટીલ ઉપર મિત્રો સારી એવી તમારી નજર હોવી જોઈએ. આ સિવાય વાત કરીએ ટાટા ક્ષેત્રની બીજી કંપની કે વોલ્ટાસ, સારા એવા ડાઉનગ્રેડ જેવા અલગ અલગ ક્ષેત્રની આ બ્લુ સ્ટાર, વોલ્ટાસ જેવી કંપનીઓ આવનારા રિઝલ્ટ નબળા આવી શકે એવું કોમેન્ટ્રી જોવા મળી છે. ત્યારે આ સમયે જ ખાસ એવી નજર વોલ્ટાસ ઉપર રાખજો કે વોલ્ટાસ પોતે ખરેખર નબળી કોમેન્ટ્રી આપે છે કે નહીં, કે આ રિઝલ્ટનું રિએક્શન કેવું રહે છે. તમામ આ બધી જ કંપનીઓ ઉપર તમારી મિત્રો નજર હોવી જોઈએ. આ સિવાય વાત કરું તો ખરેખર આવનારા આ આ નેક્સ્ટ વીકની અંદર કયા ક્ષેત્ર છે એની ઉપર સારી એવી નજર રાખી શકાય, તો એ ફાર્મા ક્ષેત્ર ઉપર મિત્રો સારી એવી તમારી નજર હોવી જોઈએ કે જે કંપનીઓ જો લેબ ક્ષેત્રનું કામ કરી રહી છે એ બધી જ કંપનીઓ ઉપર તમારી નજર હોવી જોઈએ. આ સિવાય બીજી કંપનીઓ વિશે વાત કરું તો મિત્રો બીજા સેક્ટર ઓટો ક્ષેત્ર કે આ ક્ષેત્રની ઉપર મિત્રો નજર રાખજો. ઘણા ઘણું એવું ડાઉન હીરો જેવી કંપનીઓ પડેલી છે, તો ખરેખર એમાં રિકવરી છે. અને બીજું એવું પોઝિટિવ કહું તો ફાઇનાન્સ ક્ષેત્રની એવી કંપનીઓ ખરેખર એટલા માટે વાત કરું છું કે જો બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ આ બંને કંપનીઓ જો ઓલ ટાઈમ હાઈ ઉપર કામ કરી રહી છે, તો ખરેખર આ જે કંપનીઓ પોતાના પોઝિટિવ રિઝલ્ટ લઈને આવે છે તો ફરી એક વખત આ કંપનીઓ લીડરશીપ લેતી જોવા મળે. અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કે જે કંપનીનો શેરનો ભાવ બાવન વીકના હાઈ તરફ જઈ રહ્યો છે, તો ખરેખર એ બાવન વીકના હાઈ તરફ હાઈ નવો લગાવે છે કે નહીં કે એના ઉપર ખાસ એવી નજર રાખજો. ઓલ ઓવર જે પણ કંપની ઉપર આ વિડીયોની અંદર મિત્રો વાત કરવામાં આવી છે, કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની ભલામણ મારા તરફથી સમજવી નહીં. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ સત્ર એક સારું એવું ઉથલ પાથલ કરતું જોવા ખાસું એવું જોવા મળી શકે એમ છે, કારણ કે બિહાર ઇલેક્શનનું રિઝલ્ટ આપણે જોવાનું છે. ફરી વખત એકવાર કહીશ કે મિત્રો, અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.